નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન અને એસપી કચેરીમાં વર્ષોથી કામ કરતા સફાઈ કામદારોને થતો અન્યાય દૂર કરવા ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા આવેદનપત્ર આપી છૂટા કરેલા સફાઈ કામદારોને તાત્કાલિક પરત લેવાની માંગ કરી હતી. અરવલ્લી જિલ્લામાં તમામ પોલીસ સ્ટેશન અને એસપી કચેરીમાં સફાઈ કામદારોને આઉટસોર્સિંગમાં રાખવામાં આવ્યા હતા અને હવેથી સફાઈ કામદારોને ચોરસ મીટર ઉપર રાખવામાં આવે છે. તેના કારણે સફાઈ કામદારો સાથે અત્યાચાર અને શોષણ થઈ રહ્યું છે. સરકાર દ્વારા બે હજાર સોળ પહેલા રોજમદાર તરીકે રાખવામાં આવતા હતા તે રદ કરીને આઉટસોર્સિંગમાં કામદારોને રાખવામાં આવ્યા છે. આ કામદારોને પહેલા આઉટસોર્સિંગમાં અગિયાર હજાર રૂપિયા પગાર આપવામાં આવતો હતો, પછી બીજી એજન્સી આવ્યા પછી દસ હજાર રૂપિયા આપવામાં આવે છે ને હવે સફાઈ કામદારોને છ હજાર રૂપિયા પગાર આપવામાં આવે છે. જેમ મોંઘવારી વધતી જાય છે તેમ તેમ સફાઈ કામદારોનો પગાર ઓછો કરવામાં આવતા માત્ર ને માત્ર શોષણ થઈ રહ્યું છે. ત્યારે છૂટા કરેલા સફાઈ કામદારોને પરત લેવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
Aravalli જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનના સફાઈ કામદારો, એસપી કચેરીના સફાઈ કામદારો જે વર્ષોથી કામ કરી રહ્યા છે તે લોકોને લઘુત્તમ વેતન મળતો નથી. અગાઉ જે એજન્સી હતી મેન પાવરમાં હતી અને આ જે નવી એજન્સી આવી છે ચોરસ મીટર ઉપર, એમાં અમુક સફાઈ કામદારોને છૂટા કરવામાં આવ્યા છે અને સફાઈ કામદારોને નવ નવ હજાર રૂપિયા, અગિયાર હજાર રૂપિયા અગાઉ એજન્સી મળતી હતી, પણ આ એજન્સી આવી અને સફાઈ કામદારોના છ છ હજાર રૂપિયા પગાર કરવામાં આવ્યા છે. દુઃખદભરી બાબત છે. આવી મોંઘવારીમાં આ સફાઈ કામદારો પોતાના પરિવારનું ગુજરાન કઈ રીતે ચલાવે? ખરેખર જેમ જેમ મોંઘવારી આમ પગાર વધવો જોઈએ, પરંતુ નવી એજન્સીઓ આવવા ઘટતો ઘટતો કામદારોને પગાર થાય છે. તો આજે અમે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા એસપી સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને એસપી સાહેબે ગૃહમાં પણ ચર્ચા કરવાની વાત કરી છે અને એમને અહીંથી લેટર લખવાના છે અને સફાઈ કામદારોને ન્યાય મળે તેવી ધારણા આપી છે.